હે સેવા ભક્તિ કଳିકાળમાં ઉત્તમ ધર્મ ગણાય ભાઈ, ઉત્તમ ધર્મ. સેવા ભક્તિ ભાઈ કળિકાળમાં ઉત્તમ ધર્મ ગણાય, ઉત્તમ ધર્મ ગણાય. અનુરાગી થઈને વર્તે આ જગતમાં, અનુરાગી થઈને, અનુરાગી અનુરાગી થઈ વર્તે જગતમાં, બંધન મુક્તિ થાય, બંધન મુક્તિ થાય. રામને સિદ્ધને ભૂલી અનુરાગી થઈને મેરે રામ જી જી જી. અભિમાને અને અજ્ઞાને બાંધ્યા તે જ ફસાય રે. અભિમાને અને અજ્ઞાને બાંધ્યા તે જ ફસાય. પ્રભુ સમર્પણ કર્મ કરો શુભ, આનંદ અંગે નમાય. રામને સિદ્ધને ભૂલી હે મનુષ્ય દેહ મળ્યો અતિ દુર્લભ, સિદ્ધને તું ગભરાય ભાઈ, સિદ્ધને તું ગભરાય, આ સિદ્ધને તું. મનુષ્ય દેહ ભાઈ તને મળ્યો અતિ દુર્લભ, મળ્યો અતિ દુર્લભ, હવે સિદ્ધને તું ગભરાય ભાઈ, સિદ્ધને તું. રામનો ભરોસો રાખી લેને, રામ ભરોસો હવે રાખ હૃદયમાં, સુખ દુઃખ આવે ને જાય, એ ભાઈ સુખ દુઃખ આવે ને જાય, રામને સિદ્ધને ભૂલી. સેવા ભક્તિ તું પ્રેમ સહિત કર, ત્યારે તને સત્ય જણાય ભાઈ, ત્યારે સત્ય જણાય. સેવા ભક્તિ ભાઈ એ તું પ્રેમ સહિત કર, ત્યારે સત્ય જણાય. દાસ સત્તાર કહે કર જોડી, દાસ સત્તાર જ જ સત્તાર કહે કર જોડી, દાસ સત્તાર કહે કર જોડી કે સર્વ સ્થળે જગરાય, સર્વ સ્થળે જગરાય, રામને સિદ્ધને ભૂલી.
આ હિન્દુ ધર્મની અંદર એમાંય આપણા કાઠિયાવાડમાં, સૌરાષ્ટ્રમાં આશરા ધર્મને બહુ મહત્વ અપાય છે. આશરા ધર્મ એટલે શું? ખાલી મનુષ્યની સેવા કરવી એવું નથી, પણ પૂર્વે વિચાર કરી તો પૂર્વે ભક્તિ રાજાઓમાં હતી. એમ કરતાં કરતાં ભક્તિ નીચે મંડી ઉતરવા. હવે કોઈનું ઘર નથી જોતી. હવે ઠેઠ કુબે હોત ભક્તિ આવી ગઈ, નકર ભક્તિ રાજાઓમાં હતી. તમે તપાસતા હો ઠેઠ આમ દિલીપ રાજાથી કરીને. એમાંના એક શિબી રાજા પણ થઈ ગયા છે કે જેણે આશા ધર્મનું પાલન કરવા માટે, જાળવવા માટે, એક હોલાને માટે, મનુષ્ય માટે તો ઠીક છે, માણસ માણસ માટે કરે, પણ એક હોલા નામનું પક્ષીને માટે શિબી રાજાએ પોતાના આખા શરીરનું માંસ કાપીને ત્રાજવામાં મૂકી દીધું. દેવ સભામાં એની વાતો ચાલે કે શિબી સમો નહીં રાય, ઇન્દ્ર કહે એનું પારખ્યું લેવું, જો હારે નહીં તો એને માગે તે દેવું. ઇન્દ્ર કહે એનું પારખ્યું લેવું, હારે નહીં તો એને માગે તે દેવું.
અગ્નિદેવને હોલો બનાવ્યા, પોતે બન્યા છે બાજ. અગ્નિદેવને અરે હોલો બનાવી પોતે બન્યા છે બાજ. આકાશ માર્ગે હજી ઉડીને ચાલ્યા, આવ્યા શિબી રાજા પાસ. હોલો કહે મને રાજા ઉગારો, સામે આવે છે કાળ મારો. હોલો કહે રાજા ઉગારો, સામે આવે છે કાળ મારો. હજી ત્રણ ત્રણ દિવસથી જી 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 આજે ત્રણ દિવસથી એ હું ભાગતો ફરું, ભટક્યો બધું રણ. અરે છેવટે ઉગરવાની એક આશા સાથે આવ્યો છું તમારે શરણ. સતવાદી મને શરણે રાખો, અરે નહીતર મુખથી નાજ ભાંખો. હે સતવાદી શરણે રાખો, નહીતર મુખેથી નાજ ભાંખો. અરે માગણ ન જાય માગવા, અને વળી દાતાર ન પાડે ના, પણ પરાય પરાઈ હા પીડા એ સમજે નહીં કોઈ શંકરા. શિબી રાજા ઓલાને કહે, એ તમે સંતોષ રાખો ને વીર, મોઢેથી માગે તે આજ બાજને આપું, ધારણા રાખો ધીર. હોલાને ખોળામાં લીધો, બાજને અટકાવી દીધો.
બાજને
એજી હોલાને ખોળામાં લીધો, બાજને અટકાવી દીધો. શિબી રાજા
જો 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 નારાયણ જો.
હવે બાજને કહે, આવું શું છે તમારે બેને વેર?
અરે અરે બે ને અરે બે બાદ છે. બોલો એ કઈ નથી.